આત્મતત્વ. હવે એને આપણે પોતાને ગણીએ આત્મ રૂપે, શરીરથી નહીં, હા, પણ આત્મ રૂપે આપણે જે રહેલા છીએ, જે આ શરીરની અંદર, શરીરરૂપી ઘરની અંદર આપણે જે બેઠેલા છીએ તે કે ભાઈ આપણા આપણે કોના અંશ છીએ, કોનામાંથી છૂટા પડીને આવ્યા છે, એ પરમાત્માને આપણે જાણીએ. અને એના માટે આપણને આ પર્વ પ્રાપ્ત થયું છે, જે વિશ્વમાં એકમાત્ર એવું સાધન છે કે જે આપણને ટ્રાન્સફોર્મેશન આપે છે. કેવું ટ્રાન્સફોર્મેશન? ભગવાને તો બનાવ્યા ત્યારે આપણે બહુ જ સુંદર હતા ને દિવ્ય હતા ને ભવ્ય હતા, પણ પછી આપણે જે બની ગયા કેવા? જંગલી થઈ ગયા, વન્ય પ્રાણી જેવા થઈ ગયા, પશુવત થઈ ગયા. તો એ પશુવતમાંથી પાછું આપણે શું થવાનું? માનવ, માનવમાંથી વૈષ્ણવ અને વૈષ્ણવમાંથી ભગવદીય થવાનું. તો સાતમા દિવસે આપણે ભાગવત સ્વરૂપને પ્રાપ્ત કરવાનું છે, ભગવદ સ્વરૂપને સિદ્ધ કરવાનું છે. એના માટેના સાત દિવસનો આ ક્રમ આપણને પ્રાપ્ત થયો છે અને જે બહુ અદ્ભુત છે. કથા તમે બધા જાણતા જ હશો, તમને બધાને આવડતી પણ હશે, તમને ખબર પણ હશે, અનેક વખત તમે સાંભળી પણ હશે, અનેકના મુખે સાંભળી હશે. ખુશીની અને ખૂબીની વાત તો એ છે કે તમે પરમ પૂજ્ય દાદાજી શ્રી Krishnashankarshastriji પાસે સાંભળી છે, એમના પાસેથી ભાગવતને તમે મેળવેલું છે, તો પછી અમારે તમને શું કહેવાનું? એટલે કંઈ વિશેષ તો એના એમણે જે આપ્યું છે એનાથી વિશેષ કોઈ નથી આપી શકવાનું, કે કોઈ ક્યારે એને વિશેષ સ્વરૂપે રજૂ નથી કરી શકવાનું. પણ ભગવાને જે આપણને અવસર આપ્યો છે એ અવસર થકી આપણે ખાલી પ્રયત્ન કરવાનો છે. સામાન્ય સામાન્ય થોડીક વિહંગાવલોકન કરવાની કે ઉપરથી જેમ પેલું આજકાલ લગ્નમાં ડ્રોનથી વિડીયોગ્રાફી કરે ને ફોટોગ્રાફી કેવી રીતે કરે, એમ આપણે આ સાત દિવસમાં જોવાનું છે ઉપરથી કે આખું શ્રીમદ ભાગવત એ છે શું, અને શેને માટે છે અને એનાથી કરવાનું શું છે સાત દિવસમાં, તો એ આપણે આ શ્રીમદ ભાગવતને એ રીતે જોવાનું છે. કેવલ વિહંગાવલોકન થશે, કેવલ એને સમજવામાં આવશે, કેવલ એને આપણે ઉતારવાની કોશિશ કરીશું. વાર્તાઓ જ્યાં સુધી હતી ત્યાં સુધી આપણા બધા માટે બહુ સારું હતું, આપણા દેશ માટે સારું હતું. કોઈ પણ દેશની અંદર વાર્તા સાહિત્ય જ્યાં સુધી હતું ત્યાં સુધી સંસ્કારો રહેલા હતા, કારણ કે વાર્તાની માધ્યમથી સંસ્કારોનું સિંચન થતું હતું. હવે વાર્તાનું માધ્યમ જ ટેબ્લેટે લઈ લીધું, આઈપેડે લઈ લીધું, આઈફોને લઈ લીધું, હે યુટ્યુબે લઈ લીધું. એ બધું સાધન હવે બીજા બની ગયા. હવે દાદા દાદી જતા રહ્યા વાર્તા કહેવાવાળા. સાચી વાત ને?